હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મહાશિવરાત્રિના દિવસે ખવાય એવું સરસ મજાનું ફરાળી શાક અને તે શક્કરિયાનું શાક બનાવીશું. તો શક્કરિયાનું શાક બનાવવા માટે અહીંયા આપણે સરસ રીતે શક્કરિયાને ધોઈને રેડી કરી લીધેલા અને શાક આપણે શક્કરિયાને બાફ્યા વગર જ બનાવવાના છીએ અને તે પણ છાલ કાઢ્યા વગર. તો સરસ રીતે શક્કરિયાને ધોયા પછી આપણે કટ કરીને રેડી કરી લઈશું અને આ શક્કરિયામાં એટલા રોચડા પણ નથી હોતા, જેનાથી આપણું શાક બહુ જ સરસ બનશે. જેવી રીતના તમે બટેટાનું બનાવતા હોય ને એના કરતાં પણ આ શક્કરિયાનું શાક બહુ જ સરસ બને છે. તો જેટલું શાક બનાવવું હોય એટલા આપણે શક્કરિયાને સમારીને રેડી કરી લેવાના. તો મારે જેટલું શાક બનાવવું હતું એટલા શક્કરિયાને મેં સમારીને રેડી કરી દીધેલા અને તે પણ પાણીમાં એડ કરી દીધેલા, એટલે સરસ રીતે શક્કરિયાના ટુકડા ધોવાઈને રેડી થઈ જશે. હવે શાક બનાવવા માટે ગેસની પર મૂકીશું કઢાઈ. કઢાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું એડ કરી દઈશું. તીખાશ માટે લીલા મરચાં નાખીશું અને તરત જ કટ કરેલા શક્કરિયા એડ કરી દઈશું. અને આ શાક તમારે કુકરમાં પણ નહીં બનાવવું પડે, કઢાઈમાં બનાવશો ને તો પણ તમારા શક્કરિયા ગળી જશે. હવે સ્વાદ મુજબ મીઠું નાખીશું, હળદર એડ કરી દઈશું. ઘણા લોકો ફરાળમાં હળદર ન ખાતા હોય તો સ્કીપ કરી શકે. ઓલમોસ્ટ તો બધા હળદર ખાતા જ હોય છે, એટલે આપણે હળદર એડ કરેલી. હળદર નાખીને સરસ રીતે શક્કરિયાને મિક્સ કરી લઈશું. હવે ઉપર લાલ મરચું પાવડર નાખીશું 1 ચમચી જેટલું. મરચું પાવડર નાખીને મિક્સ નથી કરવાનું. ઉપર થાળી મૂકીને તેમાં પાણી મૂકવાથી આ શાક નીચે સરસ રીતે ગળી જશે અને બેસશે પણ નહીં. તો એકદમ ધીમા ગેસ ઉપર 5 મિનિટ માટે આ શાકને ચડવા દઈશું. 5 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો હતો. ઉપર જે પાણી મૂક્યું હોય ને તે પણ સરસ રીતે ગરમ થઈ જતું હોય છે, જેનાથી શાક નીચે બેસતું નથી અને શાકનો કલર પણ સરસ આવી ગયેલો તમે જોઈ શકો છો. શક્કરિયા આપણા પોણા ભાગના ચડી જ ગયા છે. હવે જે થાળીમાં પાણી હતું ને તે પાણી આપણે એડ કરી દઈશું અને રસો જો તમારે વધારે રાખવો હોય તો પાણી વધારે નાખી શકો.
And I tell myself it's fine to be alone.
તો અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી નાખીને ફરીથી આ શાકને આપણે મીડિયમ ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે ચડવા દઈશું.
I hate all this overthinking. Oh, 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 oh. The more I swim.
તો અહીંયા આપણે શાકને જોઈ લઈએ તો 100% પરફેક્ટ આપણા શક્કરિયા ગળી ગયેલા. ઉપરથી આપણે નાખીશું ધાણા. આ શક્કરિયા થોડા ગળ્યા એવા હોય ને, જો તમારે એમાં લીંબુનો રસ નાખવો હોય ને તો ખટમીઠું શાક બનશે. અને મેં ઓલરેડી તેમાં લીંબુનો રસ નાખેલો જ હતો, પણ તેમની ક્લિપ નહોતી નીકળી, એટલે મસ્ત ખટમીઠું આ શાક તમે પૂરી, પરાઠા, ભાખરી, ફરાળી વસ્તુની સાથે તમે સર્વ કરી શકશો. અને આ ખાસ રેસીપી તમે મહાશિવરાત્રિના દિવસે બનાવી શકો છો, કેમ કે મહાશિવરાત્રિના દિવસે સ્પેશિયલ શક્કરિયાની વેરાયટી બનતી હોય છે. તો તમે આવી રીતના જરૂરથી શાક બનાવજો, બધાને બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.